પગાડવાના. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો મિત્રો, આપણે અત્યારે લાઈવ થયા છીએ, કેમ કે કંટોલા વીણવા છે આપણે શાક બનાવવા માટે. તો મિત્રો, આપણે અત્યારે લાઈવ થયા છીએ કંટોલા માટે, તો વિડીયોને લાઈક કરી શેર કરજો, જેથી કરીને અન્ય મિત્રોને જાણ થાય કે આ કંટોલાનું શાક બને છે કે નહીં. હકીકતમાં મિત્રો એ વાત છે કે આ કંટોલા રહ્યા ને, આ કંટોલા ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ હોય છે. લાગે છે કે કોઈક આપણી પહેલાં વીણી ગયું છે. મિત્રો, આમ જો મિત્રો, આ અહીંયા રહ્યો કંટોલું. તમને દેખાય તો કોમેન્ટ કરજો. આ રહ્યું, જો, આને કહેવાય કંટોલું. શું કહેવાય દોસ્તો? આને કહેવાય કંટોલું. તો મિત્રો, અત્યારે આપણે લાઈવ થયા છીએ આ કંટોલા માટે. જો, એનો વેલો પણ આવો હોય છે, પાંદડા પણ આવા હોય છે અને કંટોલા બહુ મીઠા લાગે છે ખાવા માટે. એટલે આપણે અત્યારે કંટોલા વીણીએ છીએ. ઢગલાબંધ કંટોલા વીણવાનું કારણ એ છે મિત્રો કે આનું શાક બહુ મસ્ત બને છે અને ખાવા માટે છે ને મિત્રો જાન જોઈ જાન. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં. આપણે ચેનલમાં જ્યાંથી આપણે વિડીયો અપલોડ કરીએ છીએ ત્યાંથી બહુથી બહુ, એટલે કે ઝાઝામાં ઝાઝું આપણે ગુજરાતી ભાષામાં કહીને તો આપણે લાઈવ થઈશું મિત્રો. તમને કોમેન્ટ કરીને તમને ગમે એવા વિડીયો હું બનાવીશ મિત્રો તમારા ઉપર. જુઓ મિત્રો, આ છે કંટોલા.
જો એટલે મિત્રોમાં બહુ મહેનત છે, કારણ કે ગોતવામાં છે ને બહુ ટાઈમ લાગે છે આપણે. એટલે હું તો એમ કહું છું કે આની મીઠાશ લેવી હોય ને તો તે જરૂરથી એકવાર તમે ટ્રાય કરો કે કેવી લાગે છે આ આનું શાક, આની રેસીપી. મિત્રો ઘણા સમય પછી આપણે અત્યારે કંટોલા વીણવા લાઈવ થયા છીએ, કારણ કે આ કંટોલા છે ને મિત્રો બહુ ખાવામાં મજા આવે છે એમ. આનું શાક છે ને મિત્રો બહુ મસ્ત થાય છે, મસ્ત. જો ઘરવાળી સારી હોય ને તો. કેમ લાગે છે મિત્રો તમને? હું સાચું કીધું ખોટું કમેન્ટમાં જરૂરથી કહેજો મારા ભાઈઓ. જો હા કેવા બાકી મસ્ત નસ. એક નીચે પડી ગયું, હાથમાં નીચે પડી ગયું, આ પડ્યું, મળી ગયું. એક અહીંયા રહ્યું મિત્રો. જુઓ આપણે ગુજરાતીમાં તો ગુજરાતમાં આપણા કંટોલા જ મીઠા લાગે. કંટોલા ને બાજરાનો રોટલો તો ભયો ભયો થઈ જાય મિત્રો. ઘણા આ આપણી ખેતી છે મિત્રો. આ બાજુ દેખાય ને એ આપણો કપાસ છે. આ કપાસ, આ કપાસમાં વૈશમાં એરંડા વાવ્યા છે. આ વૈશમાં ઝીણા ઝીણા નાના નાના દેખાય છે ને એરંડા છે. અને આ કપાસ છે. આ બાજુની સાઈડમાં કપાસ છે, આ બાજુની સાઈડમાં ત્યાંથી આ શેઢો ફરતા શેઢો ઠેઠ આ બાજુ સુધી છે. આ બાજુ છે તુવેર અડધી. કપામાં ન થાય મિત્રો, ગુલાબી ઈળો આવી જાય ને તો કપા કાઢવો પડે. આપણી મહેનત જાય પાંચ છ મહિનાની અને કશું આપણે મળતું નથી, કારણ કે આપણે મજૂર માણસ. એટલે અડધી તુવેર હોય ને તો સારું આપણા માટે રે, મહેનત ઓછી નફો ઝાઝો. શું કહેવું મારા ભાઈ તમારું? કોમેન્ટ કરીને જરૂર કહેજો મારો ભાઈ. હા, કારણ કે આપણે તો ગુજરાતીઓ, કારણ કે ગુજરાતી તો ક્યાંય પાસો જ નથી પડવાનો. આમ જુઓ કેવા કંટોલા, હા નરવા એકદમ મસ્તના મીઠા. અરે આને ખાવા માટે તો આમ જાન જોઈ દિલમાં. શું કેવું મારા ભાઈ તમારું? મિત્રો આ અહીંયા બે છે, તમને લાઈવ એક એટલા માટે બતાવું છું કે આનો વેલો, આના ફળ, આના પાંદડા અને આની મીઠાશ કેવી હોય ને એ તમને અત્યારે લાઈવ બતાવી રહ્યો છું.
જુઓ કેમ બાકી છે. હજી તો ઘણાય ઉતાર્યા છે. આપણે લાઈવમાં બન્યા રહેજો આગળ સુધી. જેટલા પણ મારા મિત્રો જોડાઈને જેટલા પણ જોવે છે ને અત્યારે મારો વિડીયો, લાઈક કરવાનું ન ભૂલતા મારા બાપ, કારણ કે તમારી એક લાઈક છે ને મને ખૂબ મોટિવેશન આપે છે મારા ભાઈ. આમ જુઓ તો આજ તો ભયો ભયો થઈ ગયો. જુઓ કે મારા હાથમાં પકડવાની જગ્યા પણ નથી રહી, એટલા ભેગા કર્યા. સમજો છે સે કંટોલા બહુ ઉષા છે મારા મિત્રો, પણ હવે એવું લાગે છે કે મને હવે આંખોમાં દેખાતું બંધ થઈ ગયું એવું લાગે છે, કેમ કે હમણાં કામ બહુ શરૂ સાજુ છે, કામમાં એકલો પોગી ન શકું, એટલે આમાં બધું છે ને બધું ધ્યાન એકલા એકલેથી તો શું થાય મારા દોસ્ત. આમ જુઓ આ કંટોલા છે બધાય. આમાં ગોતવામાં છે ને મિત્રો આંખો જોઈએ હારી, આંખો આંખો હોય ને આપણી હારી, આપણે ગુજરાતી ભાષામાં કહીએ આંખો, આંખ હારી હોવી જોઈએ ને મિત્રો, તો તમે દુનિયાને જોઈ શકો. જેની પાસે આંખ નથી હોતી ને મારા ભાઈ, એને બહુ આ જિંદગીમાં દુઃખ મુશ્કેલી અને ઘણી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. કેમ કે આમ જુઓ ત્યારે આપણું લાઈફ ઘણી હાલાકી આપવી પડશે મિત્રો, કેમ કે આમાં છે ને મારા દોસ્ત, એટલે જરાક નેટવર્કની પ્રોબ્લેમ, પણ કાંઈ વાંધો નહીં. તમારા જેવા ગુજરાતી હારે જોડાતા હોય ને તો મને ગર્વ છે મારા ભાઈઓનો અને મારી બહેનોનો, કેમ કે હું પણ ગુજરાતી છું મારા વાલા. કોઈનું ખોટું કરવું નથી આપણે અને કોઈનું ખોટું લેવું નથી, એ તો આપણો ધ્યેય છે મિત્રો. આમ જુઓ, કારણ કે આપણે ગુજરાતી ખવડાવીને ખાવાવાળા મારા વાલા, અને આપણે કોકના પેટમાં પાટું મારીએ ને તો આપણું કોઈ દી ભગવાન સારું નહીં કરે મારા દોસ્ત, એટલું યાદ રાખી લેજો જિંદગીમાં.
ગમે તેમ થાય, આખા કરતાં અડધો ભલે મળે ખાવા આપણને, તો જિંદગી તો સુખેથી જીવવાની, ખુશીથી જીવવાની, ક્યારેય નિરાશ ન થતા મારા વાલા. જિંદગીમાં દુઃખ ને સુખ તો ઘણાય આવતા રહેશે અને આવશે. જીવન દીધું છે ને મનુષ્યનું તો આવતા રહેશે દુઃખ, પણ ક્યારેય નિરાશ ના થવું, નિરાશ નહીં થવું. કારણ કે નિરાશ થાય ને મિત્રો તો આપણે જિંદગીની હરેક ઈચ્છા, હરેક કામ, હરેક ગમે કોઈ પણ મુશ્કેલી હોય ને તો આપણે એનો સામનો નથી કરી શકતા મિત્રો. કેમ કે મુશ્કેલી છે ને માણસને ભાંગી નાખે છે. એટલા માટે તમને કહું છું મારા વાલા કે આપણે આ ફેમિલીમાં જોડાવ. મારા વીડિયો તમને ગમે ને તો જ લાઈક કરજો અને તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. કેમ કે તમને વીડિયો કેવા લાગે ને એ જરૂરથી જણાવજો મારા વીડિયો. કે અત્યારે આપણે આ કંટોલાની સિઝન છે ને, ચોમાસું, ચોમાસામાં કંટોલા ખૂબ જ વધારે આ પાકતા હોય છે. જુઓ, આજે તમને પીળા કલરનું દેખાય છે ને એ ફૂલ પાકી ગયું છે. જુઓ, ફૂલ પાકી ગયું છે એ. જુઓ, દેખાય છે. જુઓ, આ ફૂલ પાકી ગયું છે. આના બીજ આવા હોય અંદરથી, આપણે દાડમના બિયા જેવા. અને ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય છે, ગળા ગળા લાગે છે, એટલે ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય છે, ગળા પણ લાગે છે. તમે જુઓ, મારો કેમેરો તો એટલો બધો સારો નથી મારા વાલા, પણ હું તમને મારી બનતી કોશિશ પ્રમાણે હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. જુઓ, ખાઈ બી ખા, ગળી ન જતો, કારણ કે મારા કેમેરામાં વાલા એટલી તાકાત નથી. આપણે ગરીબ તો ગરીબ શું કરી શકીએ મારા દોસ્ત, આપણે શું કરી શકીએ બીજું? આપણે થાય એટલું આપણે કરીએ છીએ, બાકીનું જય સીતારામ. જો મિત્રો, હાલ ભાઈ, હાલ આપણા ભરી લ્યો બધું. જો મિત્રો, એટલે આપણે વીણી લીધા છે અત્યારે કંટોલા. જો જો એટલે આપણે અત્યારે વેણી લીધા છે, આ નાખી દે વાડમાં, એટલે પોર આવતા વર્ષે પાછો નવો વેલો થાય, નવો છોડ થાય અને આપણા જેવાને ખાવામાં મળવાની મજા આવે. તો મિત્રો અત્યારે હું થેલી તો નથી આપણી પાસે, થેલી પડી આમ પણ શેઠે છે, આખી શેટી છે, એટલે આપણે ભરવાનું જ છે. આપણે અત્યારે ગુજરાતીમાં કહીએ ઘીસું, ગીઝામાં નાખીએ છીએ આપણે અત્યારે. આડે આ થેલી જાય એટલે ત્યાં થેલીમાં તમને પણ બતાવું ત્યાં લાઈવ કે આપણે કેટલા ઉતાર્યા છે. હું એક કલાકનો ઉતારું છું મારા વાલા, એક કલાકનો ઉતારું છું. તો મિત્રો મને સપોર્ટ કરજો. લઈ લે હાલ મિત્રો, હું પણ ગુજરાતી છું, ગરીબ. જો આ ખેતી જ છે, આપણે બધી ખેતી જ છે. આ અત્યારે ખેતી જ છે. જો જો લઈ લીધા ને બધા. હાલ અત્યારે ખેતી છે આપણે. અત્યારે હાલા વાડીએ જ છે. આ વાડીએ મેં ખેડૂતનું ભાગ્યું રાખ્યું છે. જો મિત્રો આ થેલી સામે પડીને એ થેલીમાં કંટોલા છે ઘણા બધા. ઝટકો ચાલુ છે, થોડોક નીચે નમજે. કાં વિડીયોના ચક્કરમાં દોસ્તો અથડાઈ જઈએ આમાં. જુઓ મિત્રો, આ આપણો કપાસ છે મિત્રો. કેમ કે આમાં છે ને અત્યારે મચ્છી રોગ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. દવા મેં કાલ મારી છે, દવાનો છંટકાવ કર્યો છતાં પણ લીલી મચ્છી છે, તમને કેમેરામાં દેખાતી હશે તો ઠીક છે, બાકી આમ જુઓ આ દેખાય છે, આ મચ્છી છે જો ઉડી ગઈ. હું નાખી દે. જો મિત્રો આખી થેલી ભરી છે આપણે. જુઓ આખી કંટોલાની થેલી છે. તો મિત્રો આપણે બહુ ભાવું છું કે તમે આ વિડીયો મારો સારો લાગ્યો હશે તો મારા વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એકવાર આપણે પણ તમે જોઈ લો. તો આ હું છું અજય વાઘેલા, તમારું આપણા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. કેમ કે મારો કેમેરો પણ સારો નથી મિત્રો. જુઓ જો તો આપણે અત્યારે આ ખેતી કામ કરીએ છીએ, ખેતીમાં રળીએ, ખેતીમાં મજૂરી કરીએ, ખેતીમાં બધું આપણું કામકાજ, જીવવું પણ ખેતીમાં, મરવું પણ ખેતીમાં. એટલા માટે વિડીયોને લાઈક કરી દેજો દિલથી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બની શકે તો કોમેન્ટથી જરૂરથી કરજો કે કેવા લાગ્યો આજનો કંટોલાનો વીડિયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.